Viramgam-Ahmedabad રેલવે ટ્રેક પર ટ્રેનની અડફેટે અજાણ્યા આધેડનું મોત. વિરમગામ અમદાવાદ રેલવે ટ્રેક પર મોડી રાત્રિએ છારોડી રેલવે સ્ટેશન પાસે ટ્રેનની અડફેટે આધેડ વયનો અજાણ્યા પુરુષનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં વિરમગામ રેલવે પોલીસ સ્ટેશને તપાસ હાથ ધરી હતી. વિરમગામ રેલવે પોલીસે અકસ્માત ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.